को काम चालू तुरंत हो जाएगा। ये लिख के नहीं दे रहा है, बाद में।
अभी ये जो साहब है ना जिन्होंने लिख के दिया है, ये आ रहे हैं 15 मिनट में।
हाँ तो 15 મિનિટ બંધ રાખો.
બંધ રાખી દીધું.
આવવા દો ને ભાઈ, એની હારે
મારી વાત સાંભળો.
બંધ રહેવા દો, બંધ નહીં, ચાલુ રાખો કામ. આવે સાહેબ વાત કરી.
વગર પુરાવે સાહેબ, તમારી જવાબદારી કેટલી ઈ મને કયો. જો મારા બધા સ્ટાફ મિત્ર, પેલા મારી વાત સાંભળો, બધા સ્ટાફ લીગલી જ વાત છે, અનલીગલી વાત કાંઈ નહીં.
આપણે લીગલી જ કહીને તમને કહ્યું.
બરોબર, અત્યારે ઈ આવે ત્યાં સુધી એને જે લેખિત ખેડૂતને સંતોષ ન દે ત્યાં સુધી તમને શું પ્રોબ્લેમ છે?
હા, ત્યાં સુધી
કામ ચાલુ રાખો ને, 5 મહિના બંધ અમે તમને એ સમજાય તો તમને બંધ ભલે ને કામ ચાલુ રહ્યું.
15 મિનિટમાં સાહેબ આટલા
સાહેબ, આમાં એવું ન હોય, એક વસ્તુ લખીને દઈ દ્યો અને આ કોઈ નડે તો મારી જવાબદારી છે.
પડી જાય.
એમ નહીં, 15 મિનિટમાં ટાવર ઊભો થઈ
कलेक्टर साहब के
સાહેબ, એક વખત કામ બંધ છે ત્યાં સુધી મારી વાત સાંભળો, ખાડો રહ્યો ને સાહેબ, ખાડા કરીને લઈ જાય.
ટાવર ઊભો થઈ જવાનો.
એનો નિર્ણય શું આવે? ના પાડે તો
બંધ કરાવો.
એટલી વારમાં ઈ સાહેબને ક્યાં વળી તરત જ ખાડાઈ થઈ જવાના છે. અમે કઈ
કાંઈ વાંધો નહીં.
તો બંધ કરાવો.
ચાલુ રહેવા દો.
ના સાહેબ, હવે તમે રેવા દ્યો નથી યાર, પ્લીઝ. હું તમને કહેતો એ બરોબર હોય. આમાં આ ખાડા કરીને વહી જાય, ન લગ દે શું કરવાનું? તો અમારે કી જમા અમને ખબર પડે.
ઓલી લાઈને તૂટી જશે પછી ઓલો મગજમારી.
કહી દ્યો ને અત્યારે
ના ના કરો.
સાહેબ, અમે ભાઈ અત્યારે કાના ભેગા આગળ જઈને કલેક્ટર આગળ લખીને લઈ લ્યો કે ઈ તમને જે આનું કામ કરી દીધું, લખીને દઈ દ્યો.
આમ રહ્યો હે ભાઈ, અહીંયા નો જાઓ, આમ રહ્યો.
नहीं, वो चलता रहेगा।
ઉતાવળ ન કરો, ઉતાવળ.
ઉતાવળ ન કરો, ઉતાવળ ન કરો ભાઈ.
અમને આ કામ તો જોવા નથી લાવ્યા.
अभी
બરોબર.
નિર્ણય જે આ તમારો આવે એ ઉતાવળ ન
નિર્ણય આવે તમ તાર અમારે કોઈ વિરોધ નથી તમારથી કોઈ.
પછી આમાં હગાવાલા ઓળખાણું કાઢવી ને કરવું. ના ના, એ તો એ બધું અમે આવ્યા છે તો કાંઈ ગઈ છે તો આવ્યા છે.
આમાં કોઈને હાથ ઉપર છે નહીં ખેડૂત.
ના ના,
મારી વાત
સાંભળો, અમને ખાલી હાથ ઉપર તો જ નહીં, કામ રોકાવે એના માટે મહેશભાઈ, કામ રોકાવે ને કોઈ એના માટે
તમે
रितेश, वो इनका नोटिस काट के दो यार, हमारे पास जो फॉर्मेट है उसमें तो मनोज कुमार साहब क्या बता दिए?
એના સાહેબ લખાણે સાહેબ નથી અમારા કોઈ રાઈટર.
सुनो ना, ये अपना नोटिस बुक ले आओ।
તરત લઈ જઈએ સાહેબ.
લખીને દે.
वो नोटिस बुक वाला दो।
મારા એની વાત થઈ.
ये क्या भेज दिया क्या नहीं वो।
એને કે તમને પ્રોબ્લેમ શું? મેં કીધું આ ફોર્મેટ લખીને દિયો. એને લખીને મોકલું તો ખેડૂતને દેવામાં શું વાંધો હે?
એના સાહેબ
હા,
એ છે અને બીજું એ છે કે અમને ખેડૂતને ઓર્ડર જ નથી મળ્યા છે. આ તો એ કંપની વાળા લઈને આવે.
ઓર્ડર લ્યો ને એની કોપી માંગો.
આવો કાગળ.
અમને ક્યાં આપ્યો હે?
આ ઓર્ડર તમે જેમ ખેડૂતને કયો ને કંપનીને કહી શકો. બરોબર, કંપનીને કયો ઓર્ડર દિયો, લખાણ દિયો, ક્યાં ના આવે?
કલેક્ટર આગળ અમે ગયા, કલેક્ટરે એમ કીધું કે બધાના ટપાલમાં ઘરે ઘરે આવી જાય છે.
ઓર્ડર આવી જાય પછી.
કામ ચાલુ પેલા આવી જાય.
કોઈને ઓર્ડર નથી આવ્યો. આ તો
ઓર્ડર વગર આવ્યા.
આ તો કંપની વાળા એની ઝેરોક્ષ લઈ આવે છે.
રેડી કર્યું 3 દી મારે. આ 3 મહિનાથી મરવી છે, 3 મહિનાથી આવે ને જાય. હા, 3 મહિનાથી આવે ને જાય, પત્તર ખાંડે. એના લીગલી ડોક્યુમેન્ટ વર્ક કરીને આવે, કોણ ના પડે? કોઈ ના નથી પડતું, બધા ખેડૂત રેડી છે.
બધા કરવા દેવાના છે. આજ લગીમાં કોઈ એને ના પાડી.
આ લોકો આની અત્યારે પોલિસી શું છે? પેલા મને કે જીઆર
ખોટું બોલવાની મોટી.
અમારે સાહેબનું સન્માન કરાવ્યું, કાનાભાઈનું સન્માન કર્યું, એના વિડીયો હું તમને દઉં. હવે પછી કઈ વસ્તુ નથી થઈ. તો એ વસ્તુ ચાલ ઓઢાડી દો તમે, હું ચાલ ઓઢાડી દઉં. જે તમે કામ કરી લીધું ને ચાલ ઓઢાડી લીધું છે અને પછી તમે એમ કહો કે એ વસ્તુ નથી તો કેવી રીતે માનીએ છે?
યાર તો થયો જ છે ને.
જીઆર થયો એમાં અમે એગ્રી હે.
પણ એના ઓર્ડર નીકળવા જોવે.
ના, નથી.
કંપનીને આપી દીધા છે કલેક્ટરે, અમને નથી આપ્યા.
રણજીતભાઈ, તમને એક વાત કરું કે મારે મકાન વેચવું હોય તો મારે ચેન્જ કરવાની હોય ને, બરોબર?
ખેડૂતને નથી આપ્યા.
એ અહીંયા કલેક્ટર આગળ મટે તો સ્થળ ઉપર જે ખેડૂતને વસ્તુ જોઈ દો. પેલું પ્રોસેસ લખેલું છે કે ખેડૂતને જે કાંઈ વસ્તુ જોતી હોય ને લીગલી એ આપવું. તો પેલા એને ડોક્યુમેન્ટ વર્ક પહોંચાડે એટલે કામ ચાલુ કરો. એક ખેડૂતના રેટ મારે મારી જવાબ ડોક્યુમેન્ટ તમે દ્યો ને એમને એમ કરી દો, અમને ક્યાં ખાતરી હોય?
એમને સીધું પોલીસના બળથી જ કરાવવું સમજાઈ ગયું તમને?
મતલબ નથી.
પડે તમારે આપી દે તો
તમારા બળથી જ એમને કામ કરાવવું હોય સીધું.
પૈસા એટલે કાંઈ મતલબ નથી. પૈસા તો જો કંપનીએ જે નક્કી કર્યા ને એ આપવાના અને અમે અમારી મહેનત ચાલુ.
તમે એમનું સાંભળો, અમારું અનાજનું કોણ? આની ફરિયાદી સાંભળે, તમારું કોણ?
ખાલી આવે.
તમારે ક્યાં લેવા જવાનું?
બરાબર છે.
પ્રોટેક્શન.
બાકી જે પ્રોસેસ રહીને લીગલી ડોક્યુમેન્ટ વગર આવશે ને પોલીસ આવશે ને તોય ઘર્ષણ થઈ છે. લીગલી કાગળ વગર કામ કરવા દેવાનું થતું નથી. આ ચોખ્ખી વાત.
પહેલા તો અમારો ઓર્ડર અમારો પ્રતિનિધિનો દાખલા તરીકે જે ખેડૂતોના નામ કંપની લઈને આવે.
ઈ સાહેબ, તમે સમજો કે નહીં? લીગલી કાગળ વિના તો કોઈ પણ ન
લીગલી હુકમ, કલેક્ટરનો હુકમ એ લીગલી નહીં.
હા, પણ એમને નથી આપ્યો.
લઈને આવે.
એ ઉભા રહ્યો. આ આપ્યો ને તો કંપની વાળાએ મને આવું લખીને આપ્યું હતું કે આમાં તમને 200
આ શું લખેલું છે? આ સિક્કો કોનો છે? આ સહી કોની છે આમાં?
અહીંયા હોય ને આ રવાના રહ્યું ને આ કંપનીને આપ્યું હોય. અમને ખેડૂતનું નામ હોય ને અહીંયા લીટો આવે.
અને સાહેબ આ આપે આને તો ઓલું આપ્યું તો 244.75
આ દાખલા તરીકે આ ખેતર કોનું હોય? દલસુખભાઈનું હોય ને તો દલસુખભાઈમાં લીટો જોવે.
અને સાહેબ
અમને બધાને વ્યક્તિગત આપે, આ એક જ નથી.
અને આ સાહેબ આ સાહેબો તો અમને એ આપે કે તમને આટલા પૈસા આપવાનો તો લાવો, અમારે જરૂર જ નથી. એ તો ગમે કાગડીએ દઈ દે એટલે અમારે શું કરવા દઈ દેવાનું?
આ ગમે એ નો કહેવાય.
તો સાહેબ
હા, પણ અમને નથી, આ કંપની નો હે.
કંપનીનો, આ કંપનીનો હે.
હા, પણ કંપનીને આપ્યો.
એ કલેક્ટરે અમને એમ કીધું હે, સાંભળો, હું સાહેબ કલેક્ટર આગળ બેઠો હતો, તમે ઓળખતો હોય કે ન ઓળખતો, રણજીતભાઈ મારો 5 વર્ષનો. કલેક્ટર એમ કીધું એક જ વસ્તુ તમે ખેડૂતને આપજો, સમજાવજો, સમજી લ્યો, સીધા તમારા પૈસા ભરી તમે એમ કે સાહેબ અમને કામ કરવા દો, સીધા અહીંયા આવી ગયા. પણ તમને જે કીધું હે કલેક્ટર સાહેબ એનું તો પાલન કરવું પડે કે ન કરવું પડે? હું એમ કહું, કલેક્ટર સાહેબે તમે કીધું કે આ ભાઈનું ખેતર છે, દલસુખભાઈ કૈલા, તો કૈલાને ઘરે જઈને કહેવાય કે આ સાહેબ ચા પી, તમને અમારો કલેક્ટર સાહેબનો હુકમ છે.
હા, એટલે જોયું ગામમાં
યોગ્ય હે, યોગ્ય હે કે નથી? એમ તો સાહેબ આમને યોગ્ય હે, કામ કરો. 35 રૂપિયા દે ને તોય તમારે જખ મારીને કામ કરવા દેવું પડે. એક મારે સમજી લેજો. તમે અમારી આ જે તમારી જે પોલિસી છે એમાં બધું સમજતા હોય તો લીગલી ડોક્યુમેન્ટ વિના કામ નથી.
આમાં એને અરજદાર તરીકે આ લોકો છે, સામેવાળા આ બધા અરજદાર તરીકે આ હોવા જોઈએ.
લીગલી નથી.
તમે કરો ઉપર રજૂઆત કાંઈ એમને અમને કીધું છે.
બધાને ટપાલમાં ઘરે આવશે.
ઘરે ટપાલ પહોંચાડો અને જો તમારે એ અમને અહીંયા પોલીસ સ્ટેશન ખેડૂતનો બધાને લેવું, બધા તમારે એક ધક્કો જ નથી ખાવો. બધા ખેડૂત જેટલા આવે ને 35 ખાંડથી બધાનું અહીંયા લઈને આવવું છે. સાહેબને બોલાવો, લીગલી ડોક્યુમેન્ટનું કામ કરાવી દીધું એટલે કામ થઈ જશે.
હાલો, બે ગાડી.
બાકી અનલીગલી કામ રીએ નહીં એમ કહેતો દાદાગીરી કરીને જવું હોય તો કરી લે, હું જોઉં કીધી કરે. અનલીગલી હકાવવામાં આવશે.